લગ્ન પહેલા હું ને શ્યામલ અમે બંને સાવજ જેવા હતા. સાવજ સિંહ. લગ્ન પહેલા અમે બંને સાવજ જેવા હતા, લગ્ન પછી અમે બંને સાવજ એવા થઈ ગયા છે. તમારી જેમ. તમારા મા બાપ ઈચ્છે છે કે એમની પાસે વારસામાં મળેલી રિંગ જે સાઇઝની હોય એમાં જેની આંગળી ફિટ બેસે એવી લાડી તમે શોધો. લગ્ન માટે લાડી મળી જાય એટલે વાડી શોધવાની રહે છે. આજકાલ લાડી મળી જાય છે પણ વાડી મળતી નથી. બંને બહુ મોંઘા પડે છે. ફરક માત્ર એટલો છે કે વાડીનો ખર્ચો એક જ ઝટકે ચૂકવવાનો થાય છે અને લાડીનો કટકે કટકે. સંસારના અમુક કરુણ પ્રશ્નો નિરુત્તર જ રહે છે. જેમ કે કંકોત્રી હંમેશા લાલ અક્ષરે કેમ છપાવવામાં આવે છે? એ રેડ સિગ્નલ અંગે કુંવારાઓ લાંબો વિચાર કરતા નથી. મારા લગ્નની કંકોત્રી પર આગળના પાને મેં પ્રિન્ટરને મોટા અક્ષરે વિવાહ છાપવા કહેલું, તો એણે છેલ્લો અક્ષર હના બદલે દ છાપી દીધો. વિવાહના બદલે વિવાદ છાપ્યો. હું ફરિયાદ કરવા ગયો તો એ બેશરમ કે એમાં કઈ મોટી ભૂલ થઈ? મેં કહ્યું વાહ, વિવાહના બદલે વિવાદ છાપે છે અને પાછો ઉપરથી કહે છે કે મારી ભૂલ નથી. એ કે બરાબર જ છે ને, વિવાહ તો એક જ દિવસ છે ને. પછી તો જે છાપ્યું એ જ સાચું છે. પણ શ્યામલભાઈ, સાચું પૂછો ને તો કંઈ બધા વિવાહ કંઈ વિવાદમાં પરિણમતા નથી. શું અહીંયા બેઠેલા બધા તમને એવા લાગે છે કે રોજ ઝઘડતા હોય? અરે બધા યુગલ કંઈ એવા હોતા નથી. આ તો માત્ર 99%ના કારણે બાકીનાનું નામ બદનામ થાય છે. તો પ્રત્યેક મારી પાસે જે કોઈ ભૂલથી આવી ચડે છે, પ્રત્યેક લગ્નોત્સુકને હું એ જ આત્મભાન કરાવું છું કે 1% સફળતાની આશાએ ઇશ્કનું રિસ્ક શું કામ ઉઠાવવું? પ્રેમના ઇસ્યુમાં શરૂઆતમાં કિસ્યુ અને મિસ્યુનું આકર્ષક રિટર્ન મળ્યા પછી ભાઈઓનું ગાડું રગસ્યું થવાથી બહેનોના નસીબે આંસુ લૂછવા ટિશ્યુ જ આવે છે. આમ છતાં હે કુંવારાઓ, તમારે આ ઇસ્યુમાં રૂપિયો રોકી દસ્યુ કમાવવું હોય તો wish you all the best. કહેવાય છે કે જોડીઓ સ્વર્ગમાં બને છે, જો કે પછી જે જે કંઈ થાય છે એ બધું નરકમાં શોભે એવું હોય છે. પત્ની અને પતિના વજનનો સરવાળો જ્યાં સુધી 100 કિલોની અંદર રહે ત્યાં સુધી કપલ્સને જોડી કહેવાય, ત્યારબાદ જોડા કહેવાય.
પછી તો ઘણીવાર એવું થાય કે સ્વર્ગમાં બનેલા આ જોડાઓ મોચીએ પગમાં પહેરવા બનાવેલા જોડાઓ હાથમાં ગ્રહીને પોતાનું કજોડાપણું સાબિત કરવાનો પ્રયાસ કરતા હોય છે. અમારા મિત્ર હસુભાઈનો સુપુત્ર મિત 20 વર્ષનો થયો. એની પ્રત્યેક વરસગાંઠ એના પપ્પાના પેટમાં સારણગાંઠ કે મનમાં મડાગાંઠ ઉત્પન્ન કરતી, કેમ કે પુત્રની પ્રત્યેક વરસગાંઠે એમનું ખિસ્સું હળવું થતું અને તેથી હૈયું ભારે થતું. પરંતુ 20મી વરસગાંઠે હસુભાઈ જ્યારે હિસાબ લગાવવા બેઠા ત્યારે ખ્યાલ આવ્યો કે પોતે તો પુત્રને અપાવવા લાયક બધું જ અપાવી ચૂક્યા છે, પુત્ર પાસે માંગવા લાયક કંઈ છે જ નહીં. તેથી ખૂબ આત્મવિશ્વાસપૂર્વક એ પુત્ર પગે પડવા, ટુ બી પ્રિસાઇઝ ગળે પડવા આવે એની રાહ જોવા લાગ્યા. માંગી માંગીને શું માંગશે? લેટેસ્ટ મોબાઈલ, બાઇક, આઈપોડ, બધું જ તો અપાવી ચૂક્યો છું. ત્યાં જ મિત કાનમાં બે ઇયરફોનની વચ્ચે હેડનું શંકાસ્પદ અસ્તિત્વ લઈને આવ્યો. અને જીવતા બાપને ડેડ કહીને બૂમ પાડી. પહેલાના જમાનામાં પુત્ર મા બાપને પગે લાગતો ત્યારે આજુબાજુવાળાને એના સંસ્કારી અંતરનું દર્શન થતું. હવે લો વેસ્ટ જીન્સ પહેરેલા પુત્રો પગે લાગે તો આજુબાજુવાળાને એના આંતરવસ્ત્રોનું અસંસ્કારી દર્શન થાય છે. આવી રીતે પગે પડવાની ભદ્ર અને અભદ્ર ક્રિયા એક સાથે આકાર પામ્યા પછી હસુભાઈ બોલ્યા કે બેટા, માંગ માંગ, માંગે તે આપું. એટલે મિત વિના વિલંબે અને વિના સંકોચે બોલ્યો કે મને એક સુંદર પરી જોઈએ છે. હસુભાઈ બોલ્યા, બેટા, પરીઓ ને ઢીંગલીઓ એ બધું તો છોકરીઓ માંગે. એટલે હસુભાઈની ગેરસમજ દૂર કરતા પુત્ર બોલ્યો, લગ્ન કરવા છે મારે. અને પછી એને આજના યુવકની ડિમાન્ડ, એને જે પરીની તલાશ છે એની વાત કરી કે મને ગિફ્ટ એક આખરી જોઈએ છે, મને એક સુંદર પરી જોઈએ છે. કે મને ગિફ્ટ, માણસ ફસાવાની શરૂઆત અહીંયાથી થાય છે, એની આ વાત કરી કે મને ગિફ્ટ એક આખરી જોઈએ છે, મને એક સુંદર પરી જોઈએ છે, સ્વર્ગથી સરસ સાસરી જોઈએ છે, ત્યાં સાડીઓની હાજરી જોઈએ છે ને શાળાઓની ચાકરી જોઈએ છે, કે જીવવાને માટે ધરી જોઈએ છે, મને એક સુંદર પરી જોઈએ છે. કેવી પરી? કે રતુંબલ હો ચહેરો અને મધ્યમાતલ, કે રતુંબલ હો ચહેરો અને મધ્યમાતલ, જરા ચાલ અલ્લડ, સકલ દેહ કોમલ, મગજ સ્થિર થોડું, નજર થોડી ચંચલ, અણુએ અણુમાં મચાવી દે હલચલ, મને એક એવી પરી જોઈએ છે. કે ઢીલું ટોપ પહેરે અને જીન્સ ટાઈટ, કે ઢીલું ટોપ પહેરે અને જીન્સ ટાઈટ, પ્રિયંકાને આપે એ ફેશનમાં ફાઇટ, ને બિપાશાથી થોડીક ઊંચી હો હાઈટ, ને ભલે એ પહેરે પેન્સિલ હિલની સેન્ડલ, મને એક એવી પરી જોઈએ છે. ન કહેવું પડે પ્રેમમાં સ્ટાર્ટ જેને, ન કહેવું પડે પ્રેમમાં સ્ટાર્ટ જેને, દરેક જાતની આવડે આર્ટ જેને, ગણે આખી દુનિયા અતિ અતિ સ્માર્ટ જેને, છતાં એની આગળ હું લાગુ નહીં ડલ, કરી હું શકું જેને ઇઝીલી હેન્ડલ, મને એક એવી પરી જોઈએ છે.
કેવી છોકરી જોઈએ આજના છોકરાને? એ મોડર્ન હો બેશક, જરા હોય દેશી. એ મોડર્ન જેને ઇઝીલી હેન્ડલ, મને એક એવી પરી જોઈએ છે. કેવી છોકરી જોઈએ આજના છોકરાને? એ મોડર્ન હો બેશક, જરા હોય દેશી. એ મોડર્ન હો બેશક, જરા હોય દેશી, જશોદા હશે તો બનાવીશ જેસી, કરે કુક એ કિચનને રાખે ન મેસી, તળે પૂરી સુંદર, કદી પીરસે નૂડલ, મને એક એવી પરી જોઈએ છે. બંને આવડવું જોઈએ. તળે પૂરી સુંદર, કદી પીરસે નૂડલ, મને એક એવી પરી જોઈએ છે. એ ઇંગ્લિશમાં સમજે ને બોલે એ હિન્દી. એ ઇંગ્લિશમાં સમજે ને બોલે એ હિન્દી, એ ટેટુ એ રાખે ને કરે ક્યારેક બિંદી. બંનેમાં પગ રાખવાના. ઇંગ્લિશમાં સમજે ને બોલે એ હિન્દી, એ ટેટુ એ રાખે, કરે ક્યારેક બિંદી, એ પીઝાથી રીઝે ચલાવી લે ભીંડી. એ પીઝાથી રીઝે ચલાવી લે ભીંડી, તરત થાય સેટલ શિકાગો કે ગોંડલ, મને એક એવી પરી જોઈએ છે કે તરત થાય સેટલ શિકાગો કે ગોંડલ, મને એક એવી પરી જોઈએ. આ તો પરી જોઈએની વાત થઈ, પણ આનાથી રિવર્સ વિચારીએ તો પ્રત્યેક પરીને પણ એક પરાની તલાશ હોય છે. એમાં એમણે કોડીલી કન્યાની વાત કરી. લગ્ન વખતે ભરતની પ્રત્યેક કોડીલી કુંવારી કન્યાનો એક જ કોડ હોય છે. અનુભવના બળે મેં એને ડીકોડ કરીને જોયો છે. એ ગોરમા પાસે એટલું જ માંગે કે બસ ત્રણ વસ્તુ મળી જાય. એક સારો વર, બીજું સારું ઘર અને ત્રીજું સારો ઘરઘાટી. આમાંથી પહેલું ન હોય તો ચાલે, વર ન હોય તો ચાલે. ને નસીબ સંજોગે વર, ઘર અને ઘરઘાટીમાંથી નસીબ સંજોગે જો ત્રીજું નહીં મળે તો પહેલા પાસે ત્રીજાનું કામ કરાવી શકે તે ખરી પત્ની. ટૂંકમાં લગ્નની વ્યાખ્યા એવી પણ આપી શકાય કે જે કોડીલાને કોડી ના કરી નાખે. પછી મારા મિત્રની મેં વાત કરી આગળ, તો હસુભાઈ અને હેમાબેનના કોડીલા સુપુત્ર મિત કુમારનો સમય થતા, એટલે કે એનો કાળ બેસતા, સમાનાર્થી શબ્દો છે આમાં કઈ, એના માટે કન્યાની શોધ ચાલી. હસુભાઈ કહેતા એને કોણ આપશે? હેમાબેન કહેતા તમને મળીને. પછી ફિલસૂફની અદાથી કહેતા કે ભગવાને દરેક પગ માટે એક સેન્ડલ અને દરેક નંગ માટે એક સેમ્પલની રચના કરેલી જ હોય છે. હેમાબેનને વિશ્વાસ હતો કે કોઈને કોઈ સુકન્યા હશે જ એમના સુવર માટે. સુકન્યા તો સુવર થાય ને. એ જ અમર આશાથી તેઓ પુત્રવધુ શોધી રહ્યા હતા. બેટર ચોઇસ અને વાઇડ સિલેક્શન માટે આ પરિવારે દક્ષિણ ગુજરાતના સુરત શહેરના અમારા સન્મુખ સુરતીની કન્યા તરફ નજર દોડાવી. કુંડળી મેચ થઈ, પરિવારો અનુકૂળ હતા, એટલે છેલ્લી ઔપચારિકતા માટે મિત કુમાર કન્યાને જોવા માટે સુરત ગયા. ભાવિ સસરા સન્મુખ સુરતીની એક જ શરત હતી, પોયરો કાંડા લહન ખાટો નહીં જોઈએ.
એટલે વૈષ્ણવજન મિત કુમારે પોતે કાંદા લસણ ખાય છે એ છુપાવવાનું હતું. ભાવિ સસરાના ઘરે ડોરબેલ વગાડતા બારણાના જાળિયાનું તાળું ખોલીને જમાઈને આવકારવામાં આવ્યા. પ્રવેશતા જ શુદ્ધ અને તાજી હુરટી ભાષાની સુવાસ આવી. બારને તાલું મારી દે, ભિખારી અંદર ઘૂસી આવે છે. સન્મુખ સુરતી તાલુક્યા. આવા સ્વાગત પછી સસરાએ ઘર નોકરને કહ્યું, ડોફા, હોફા હાફ કર, નહીં તો જમાઈરાજની પૂઠે બધી સુરતની ધૂળ લાગી જશે. હોફા હાફ થયો એટલે કે સોફા સાફ થયો અને જમાઈએ પૂંઠ ટેકવી. સસરાએ કિચન તરફ જોઈને બૂમ પાડી, ઈંડું તૈયાર છે? મિતકુમાર હચમચી ગયા. વાત તો થઈ હતી કે આ પરિવારને કાંદા લસણનો બાદ છે ને આ લોકો સવારની પોરમાં ઈંડું પીરસવાની વાત કરતા હતા. મિતકુમારને થયું કે સસરા એની કસોટી કરી રહ્યા છે, એટલે મિતકુમાર બને તેટલી ઠાવકાઈથી બોલ્યા, ઈંડું મને પસંદ નથી. એકચ્યુઅલી અમારા આખા પરિવારમાં કોઈને ઈંડું ન ચાલે. એટલે સસરા અકરાયા, અરે ઈંડું પસંદ નહીં મળે તો હું કામ હુરટ ઉડી લાંબા થયા? સાસુ સરલાબેન રડમસ થઈ ગયા, આ રીતે અમારા પરિવારની ફજેતી કરવાની? મિતકુમારને સમજાયું નહીં કે સવારની પોરમાં ઈંડું ખાવાની ન પાડવાથી કોઈ પરિવારની ફજેતી કેવી રીતે થાય. તેમ છતાંય મિતકુમાર બોલ્યા, સોરી, તમારી સોરીની હું અમારે હોળી કરવાની? સસરા હજુ ગુસ્સામાં જ હતા. જ્ઞાતિના મેળામાં અમે કહ્યું કે અમને મીઠ ચાલે હે, મીઠ. જ્ઞાતિના મેળામાં અમે કહ્યું કે અમને મીઠ ચાલે, તો તમારા મમ્મી પપ્પાએ બી કહ્યું કે અમને ઈંડું ચાલે. હવે પલટી હે ના મારો.
વાહ જી વાહ.
બે વૈષ્ણવ વેવાઈઓ વચ્ચે એકમેકને એગ અને મટન ચાલે એવો સંવાદ થાય એ મિતકુમારની અલ્પબુદ્ધિ માટે કલ્પના બહારનું હતું. પણ સસરાએ પછી હાથ જોડ્યા, જેમ તુષારભાઈએ વાત કરી કે સસરાએ તો જોડવા જ પડે, પણ ઈંડું તૈયાર છે તો હવે જોઈ તો લેવું. મિતકુમારને થયું કે ઈંડું ખાવામાં વાત છે, જોવામાં નથી, એટલે એમણે હકાર સૂચક હા પાડી. સસરાએ ત્રણ ટાલી પાડી એટલે એક સુંદર કન્યા ટ્રે લઈને આવી. ટ્રેની અંદરનો ખાદ્ય પદાર્થ જોતા મિતકુમારને થયું કે આ ઈંડા લંબગોળના બદલે ગોળ કેમ છે? સસરાએ ખુલાસો કર્યો કે રસગુલ્લા છે.
મિતકુમાર બોલ્યા, તમે તો ઈંડુ ઈંડુ કરતા હતા ને? સાસુએ કહ્યું, તે આ રહી અમારી ઈંડુ ઉર્ફે ઇન્દ્રાવટી, તમે જેને નિહાળવા આવ્યા તે તમારી સામે ઊભી. એ મિતકુમારે આદુવટી જોઈ હતી, દ્રાક્ષાવટી જોઈ હતી, પણ આ ઇન્દ્રાવટી પહેલી વાર જોઈ. એટલે ઇન્દુબેન ઈંડુ થઈ ગયા અને મિતકુમાર મીત થઈ ગયા. સ્પષ્ટતા થતા સસરાજી બોલ્યા કે તમારા શાળા તુષાર, તુષાર શુક્લા નહીં, એને કહે છે કે તમારા શાળા તુષાર શાળામાં ભણાવવા ગયા છે, શિક્ષક છે, એ આવી જાય એટલે ચિકન પૂરી ખાઈ લઈએ. ચિકન સાથે પૂરી? એ ચિકન પૂરી કેવા હતા એ તો શ્રીખંડ પૂરી પીરસાયા ત્યારે જ ખબર પડી. સસરાએ ઉદારતા બતાવી કે અમે તો ચુસ્ત વૈષ્ણવ, પણ તમે ખાવાના હોય તો પોયરી કાંડા કાપી લાવહે. મિતકુમારે પોયરીના હાથના કાપેલા કાંડા ખાવા નહોતા, એટલે વિનમ્રતાપૂર્વક ના પાડી અને જમીને હાથ ધોઈ નાખ્યા. અને અંતે મીટે કહી દીધું કે મને ઈંડું પસંદ છે. આ વર્ષે મારા એક ઉંમરલાયક મિત્રએ અટલ બિહારી જેવી અટલતા છોડીને લગ્નની શટલમાં જોડાવાનું નક્કી કર્યું. પહેલા તો ગંગાબેન, સિંધુમતી, સરસ્વતીબેન, યમુના ગોરી, ગોદાવરી અને નર્મદા ગોરી નામની ત્યક્તાઓ અને વિધવાઓ સાથે ફ્લર્ટ કરતો હતો. તે છોડીને લગ્નના ગલ્ફમાં એણે નૈયા ઝુકાવી. એના લગ્નમાં મારા પારસી મિત્ર બરજોર સાથે મારે જવાનું થયું. બરજોર અમારા બંનેનો કોમન અને વાંઢો મિત્ર. તમે તો જાણો છો કે પારસીઓમાં વાંઢા હોવું કોમન છે અને પરણવું અનકોમન છે. લગ્નની વિધિ ચાલતી હતી. બરજોરે મારી સાથે વાત માંડી, ડાક્ટર, લગ્ન વખતે અહીં ગોર મહારાજ આટલી બધી વાર સાવધાન સાવધાન બોલે જ, તો બી અહીં બે જણાને ખ્યાલ કેમ નથી આવતો કે કંઈ કાચું કપાય છે? મેં કહ્યું, ચૂપ રે બરજોર, વ્યવધાન ન કર, આ મંગળ ફેરા જો. મંગલ ફેરા? ફેરા એટલે શું? મેં આવડત અને અનુભવના આધારે જવાબ આપ્યો, ચક્કર ચક્કર ફરવાનું. ઓ, 7 ફેરા, ડિવાઇન લવ, જેવા ફેરા રોમિયો ને જુલિયટે ફર્યા, જેવા લૈલા ને મજનુએ ફર્યા, એવા એવન બી સેવન સર્કલ ફરશે. 7 નહીં, અમારા ગુજરાતીઓમાં 4 જ ફેરા આવે. પણ હું એ તો 7નું સાંભળ્યું હતું, 4 જ કાંઈ? અમારી ગુજરાતણોનું તેજ એવું કે એની સાથે 4 ફેરામાં જ ફેર ચડી જાય, તો 7ની શું જરૂર? પણ એક પારસીની દ્રષ્ટિએ આપણા હિન્દુ લગ્નને જુઓ તમે, પણ એને મંગલ ફેરા કાંઈ કહેવાય? કેમ કે બાવાજી, એના કરતાં તો કોલંબસની જેમ પૃથ્વીના ફેરા ફરવાનું સહેલું છે. બાવાજી, લગ્ન એ મિશન માર્સથી કમ નથી, એટલે એને મંગળ ફેરા કહેવાય. જેમ અમેરિકનો મિશન માર્સથી કાયમ ખાલી હાથે આવવાનું છે એમ ખબર હોવા છતાં ખર્ચો કરે છે, એમ આમાં પણ ખાલી હાથે જ આવવાનું હોય છે, તે છતાં માણસ ખર્ચો કરે છે.
એ બધું ઠીક છે, પણ આપણે અહીં ઘાનીના બલદની જેમ ફેરા ફરીએ એ ન ચાલે. આપણને નોલેજ હોવું જોઈએ કે શું પીલાઈ રહ્યું છે. I mean, એમાં વિધિ શું હોય? બાવાજી, ચાર ફેરામાં ચાર જાતના દાન કરવામાં આવે છે. પહેલા ફેરામાં ગાયનું દાન દેવાય છે. મારે ગાયના બદલે કાવ બોલવું જોઈતું હતું, કેમ કે બાવાજી GUY ગાય સમજ્યા. અચ્છા, તો ગાયનું દાન ગર્લને દેવાય એમ? પણ હું તો એમ સાંભળ્યું હતું કે ગર્લનું દાન ગાયને દેવાય. આ બાવાજી સાથે વાત કરવાનું કસ્ટમ ઓછું કરવા માટે મેં અષ્ટમ પષ્ટમ બતાવ્યું કે કન્યાનું દાન તો છેલ્લા ફેરામાં દેવાય. તો કે છે નોન રિફંડેબલ દાન. તો ઓફકોર્સ કરમુક્ત દાન. બુદ્ધિના બારદાન બાવાજી, આ દાનમાં કર મુક્ત ન રહે. એ તો હસ્તમેળાપ વખતે બંધાયો તે બંધાયો. મેં કહ્યું, છોડ બરજોર, ચાલ હવે આ વિધિ જો. પણ બરજોરે તાડી પીધી હતી કે શું, તેથી ચાલુ વિધિ અટકાવીને પેલા વરરાજાને કહે, પહેલા મારી ગઝલ સાંભળ. લગ્નના મંગલાષ્ટક ગાવાનો ટાઈમ, ત્યારે એ આ ગઝલ સંભળાવે છે કે ઘરડો થઈ ગોરે ચરે છે, આઈ માણસ શું કરે છે? કે ઘરડો થઈ ગોરે ચરે છે, આઈ માણસ શું કરે છે? ને ખારો ખોદી ખુદ પરે છે, આઈ માણસ શું કરે છે? ને પ્રેમમાં પડવા કીધું તો પ્રેમમાં ગબડી પડો. કે પ્રેમમાં પડવા કીધું તો પ્રેમમાં ગબડી પડો, ઉઠવાને ટલવલે જ, આઈ માણસ શું કરે છે? ને મારા પૈસે તાડી પીવડાવી દીધી સોજી સલાહ. કે મારા પૈસે તાડી પીવડાવી દીધી સોજી સલાહ, તો બી પનવા સલવલે જ, આઈ માણસ શું કરે છે? ને જેમ ચાવલ દાલની સાથે મળે, આમ ફૂલ ને પતંગિયાની જેમ મળવાનું હોય કે કંઈ ચાંદ ને તારાની જેમ મળવાનું હોય, પણ આ પારસી ભાઈ કે જેમ ચાવલ દાલની સાથે મળે મળીએ ડિયર, એમ કઈ ખીચડો કરે છે, આઈ માણસ શું કરે છે? ને રોમિયો જુલિયટ રાંઝા હીર જેવો પ્યાર કીધો ને હવે, કે રોમિયો જુલિયટ રાંઝા હીર જેવો પ્યાર કીધો ને હવે પાનીપત જેવું લડે છે, આઈ માણસ શું કરે છે? ને લગ્નનો એક ખાડો છે એક, એમાં કૂદતા પહેલા વિચાર્યું નહીં કે પર્યા તે બધા, બધા જ કૂદે છે એમાં, કે કૂદતા પહેલા વિચાર્યું નહીં કે પર્યા તે બધા બહાર નીકળવા મથે છે, આઈ માણસ શું કરે છે? વરરાજા સાંભળીને ઉઠીને જતા હતા. મેં માંડ હાથ પકડીને બેસાડ્યા એમને. મેં કહ્યું, હવે મારું મંગલાષ્ટક સાંભળ. મંગલાષ્ટક? બાવાજી સ્ટક થઈ ગયા. એ વલી શું? મેં કહ્યું, મંગલાષ્ટક શાર્દુલ વિક્રીડિત છંદમાં લખાય. મા તારા સલગા જભાન સલગા તારાજ તારાજ ગા. મારે વાસ્તે લખી આપશો? મારી પડોસન ગુલબાનુને બહુ ગમશે.
મેં કહ્યું, તારા માટે તો દંગલાષ્ટક લખવું પડે. એનો છંદ કયો? માથામાં સણકા જબાન સળગે નારાજ તારાજ થા. લગ્ન પહેલા પ્રેમિકાને ફેસબુક પર એનો ફેસ જોઈને બુક કરનાર યુવકે પ્રેમિકાના સોફ્ટ સ્વરૂપને તો લગ્ન પહેલા જ જોઈ લીધેલું હોવાથી લગ્ન પછી એનું હાર્ડ એટલે કે રૌદ્ર સ્વરૂપ જ જોવાનું બાકી રહે છે. લગ્ન પહેલા જેની સાથે ચેટ કરતી વખતે કોમ્પ્યુટર હેંગ થઈ જાય તો ગુસ્સો આવતો, હવે રૂબરૂમાં એની ચેટ થોડી વધુ ચાલે તો જાતે હેંગ થઈ જવાનું મન થાય છે. લગ્ન પહેલા વાગદત્તા કહેતી હોય છે કે મારા મનનો માણીગર તો સદા બહાર છે. 10 વર્ષ પછી કહે છે કે એ સદા બહાર જ હોય છે. લગ્નના 10 વર્ષ પછી પતિ પત્નીનો ટોક ટાઈમ ટોકાટોક ટાઈમમાં કન્વર્ટ થઈ જતો હોય છે. તેથી પતિ વગર પગારે પણ ઓવર ટાઈમની વેતરણમાં હોય છે અને પત્નીને ઓવર ટાઈમ મળતો નથી. છતાં પતિ રાતે ઘરે તો આવે જ, ભૂલી ભટકીને આખરે પોતાના જ ઘરે આવે. શું કરે બિચારો? જે ઘરમાં પોતાનો પાયજામો કે નાઇટ ડ્રેસ હોય એ જ ઘરે પાછા આવવું પડે ને. લગ્નના 15એક વર્ષ પછી અમારા હસુભાઈના પત્ની હેમાબેન એકવાર પોલીસ સ્ટેશને ગયા અને ત્યાં જઈને કમ્પ્લેન કરી કે ઇન્સ્પેક્ટર સાહેબ, મારો વર ખોવાઈ ગયો. આમ પણ બધી પત્નીઓની ફરિયાદ હોય છે કે વર ઘરે હોય ત્યારે પણ ખોવાયેલા ખોવાયેલા જ રહે છે. પણ હસુભાઈ તો ખરેખર ખોવાઈ ગયા હતા, રાતે પાયજામા માટે ન આવ્યા. એટલે હેમાબેને પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી. ઇન્સ્પેક્ટરે એફઆઈઆરનો ચોપડો કાઢીને પેન હાથમાં લઈને બોલ્યા, નામ? હેમાબેન. અરે બેન, વરનું નામ પૂછું છું. એટલે હેમાબેન માથું ખંજવાળતા બોલ્યા, બધા એને હેમાનો વર જ કહે છે. હા હા, હસુ નામ છે એનું. વર્ણન આપો. ઊંચાઈ? એક્ઝેક્ટ ખ્યાલ નથી, મારી સામે તો વાંકા વળીને જ ઊભા રહે છે. વજન? તમારું કેટલું છે? બસ હશે એટલું જ, પસ્તી થોડી છે કે વજન કરીને કાઢીએ. ઇન્સ્પેક્ટર પૂછે છે, વાળનો રંગ? હે, એ તો ડાય ક્યારે કરી છે એના પર આધાર. ઇન્સ્પેક્ટરને ખ્યાલ આવી ગયો કે દાખલો ભારે છે, છતાં એ હિંમત ન હાર્યા. શરીર પર કંઈ આઈડેન્ટિફિકેશન માર્ક, ઘા કે વાગ્યાની નિશાની? એ તો થાય, રૂજાઈ જાય અને પાછી નવી થાય. હવે આનું કરવું શું? આના વરને શોધવો કેમ? છતાં ઇન્સ્પેક્ટરે કોશિશ ચાલુ રાખી. એમનો પહેરવેશ? તો કે ઘરમાં લુંગી ગંજી, બહાર શું પહેરીને જાય છે તે ધ્યાન રાખતી નથી. ઇન્સ્પેક્ટરે છેલ્લો દાવ અજમાવ્યો. અચ્છા, એ છેલ્લી વાર જ્યારે ઘરથી નીકળ્યા, ગુમ થયા, ત્યારે એમની સાથે કોઈ હતું? તો કે હા, હતો ને, અમારો કૂતરો આલ્સેશિયન, વજન 47 કિલો, રંગ તપખીરિયો, જમણા પગે કાળા રંગનું લાખું, 3 ફીટ 4 ઇંચ લંબાઈ, બ્રાઉન કલરનો પટ્ટો છે, પટ્ટા પર બિલ્લો છે, બિલ્લા પર ટોમી લખેલું છે.